હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તો મિત્રો, અત્યારે તમને બતાવી દઉં, વાગ્યા છે સાડા દસ. બાન દાદા મેથી કરી રહ્યા છે અને બાએ આવી રીતના ગાજરનું છીણ કરીને રાખ્યું છે. તો હવે હલવો કરીશું. અને આ બાજુ જે બધું રાત્રે શાક લઈને આવ્યા હતા તે સરસ સુકાઈ ગયું છે, તો હવે તે બધું ભરી લેશું, ફ્રીજ સાફ કરી લેશું. તો ફ્રેન્ડ્સ, દાદા છોકરાઓને તેડવા ગયા છે અને આ બાજુ તમે જોઈ શકો છો, સરસ હલવો આપણો થઈ ગયો છે. આ બાજુ બચ્ચા પાર્ટી માટે ગુવાર સમારી લીધેલી છે દાદાએ. અને અમારા માટે મૂળાની ભાજીનું શાક એટલે કે ખારિયું કરવાનું છે. આ બાજુ સરસ કોથમીર ધોઈને બાએ સરસ ખોરાક કરવા નિતારવા રાખી દીધી છે. આ બાજુ ઓલમોસ્ટ શાક બધું ભરાઈ ગયું છે. અત્યારે સલાડ માટે કાકડી બહાર રાખેલી છે. અને લીલા લસણને આખા વર્ષ માટે કેમ સાચવવું તે તમને હું સિલ્વર સ્પૂન હિરુસ કિચન આપણા recipe ની ચેનલમાં બતાવીશ, તો જરૂરથી ક્લિક કરજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપી દઈશ. અને તમને ફ્રીજ બતાવો, આખું ભરાઈ ગયું છે. આજે આપણે બાપાના દર્શન કરવાનું બાકી છે, તો બાપાના દર્શન કરી લઈ. હરી હરી, મારા બાપા કહેતા હો, હરી કરે તે ખરી. કપડાં સુકવાઈ ગયા છે. ઓહો હો, આપણા ગુલાબ તો જુઓ તમે મિત્રો, ચાર ચાર ગુલાબ સરસ થયા છે. હજી કડી એક છે, આ બાજુ બીજી છે. ટાઈમ બાર વાગવા આવ્યા છે. તો ફ્રેન્ડ્સ, હવે ખારિયું વઘાર લીધું છે અને આ બાજુ બચ્ચા પાર્ટીનું ગુવાર બટેકાનું શાક થઈ ગયું છે. કોને કોને મૂળાની ભાજીનું ખારિયું બહુ ભાવે છે કોમેન્ટ જરૂરથી કરજો. મારા નણંદને બહુ ભાવે છે, નાના નણંદને મૂળાના પાનનું ખારિયું. તો ફ્રેન્ડ્સ, જમવાની થાળી બની ગઈ છે. તો મૂળાના પાનનું ખારિયું, ગુવાર બટેકાનું શાક, રોટલી, હલવો, કાકડી અને લીલી હળદર.
તો હવે જમવાનું રેડી છે. તો ફ્રેન્ડ્સ, છોકરાઓ આવી ગયા છે. શું હતું રૂહી?
પૌવા.
પૌવા. તારે શું હતું નિર્વા?
મમરા.
મમરા. લે ચલો, તમારું ફેવરિટ શાક કર્યું છે ગુવાર બટેકા. હલવો રાખ્યો છે જો, બીજો બધો ડબ્બામાં ભરી લીધો.
ના ખાવ, ના ખાવ એવું ભાવે.
પૌવા છે, એ પૌવા છે. હા તો ખાઓ. પેલા હેન્ડ વોશ કરવા જવાનું નિર્વા.
હેન્ડ વોશ, હેન્ડ વોશ, હાલો બેટા, હેન્ડ વોશ જાઓ.
Hand wash. Hello, થાળી થઈ ગઈ છે. તો ફ્રેન્ડ્સ, ઓરેન્જને કટ કરી લીધા છે. મારું એવું માનવું છે કે આપણે આવી રીતના કટ કરીએ ઓરેન્જ તો વધારે જ્યુસ નીકળે છે. તો તમારું શું માનવું છે તે કરજો કોમેન્ટ. તો આવી રીતના જ્યુસ કાઢી લઈશ હવે. આ બાજુ રાકેશ આવી ગયા છે. દાદાને ઇસ્ત્રી પતી ગઈ છે, હવે એક બાકી, એક બાકી છે.
હેલો.
હેલો, કેવો રહ્યો દિવસ?
મસ્ત.
નિર્વા રાહ જોઈને બેઠી છે ઓરેન્જ જ્યુસીની. આપણે સરસ ગ્લાસ ભરાઈ ગયો છે, પ્યોર જ્યુસ.
હાથે કરી આવી હતી, હાથે કરી આવી હતી.
નિર્વા યે હાલો ચેર લઈ હાલ રાહી.
બોલો.
તો મિત્રો, રામ ભગવાનનું જે અયોધ્યામાં મંદિર બની રહ્યું છે તેનું નિમંત્રણ આવી ગયું છે, પીળા અક્ષત અને આવી રીતના નિમંત્રણ લખેલો કાગળ. તો મિત્રો, પીળા જ અક્ષત શું કામ હોય છે તે તમને જણાવી રહી છું. પીળા અક્ષત એટલે કે ખાસ ખાસ કરીને આમંત્રણ આપવામાં આવેલું હોય છે. આમંત્રણ આપણે બે રીતે આપતા હોઈએ છીએ, સગાવાલામાં અને બહુ ખાસ હોય તેમાં. તો સગાવાલામાં ને જેમ અપાતું હોય આમંત્રણ, ત્યારે આપણે નિમંત્રણની સાથે આમંત્રણની સાથે લાલ ચોખા આપતા હોઈએ છીએ કંકુવાળા કરેલા. અને જે ખાસ વ્યક્તિને આપણે બોલાવવાના હોય છે, આપણી ભાષામાં વીઆઈપી કહીએ, તો તેવા લોકોને બોલાવવા માટે આપણે પીળા અક્ષત આપતા હોઈએ છીએ હળદરવાળા કરેલા. તો બધાને પીળા અક્ષત મળેલા છે, તો તેના માટે એવો મતલબ કહી શકાય કે બધાને ખાસ ખાસ ભાવભર્યું આમંત્રણ આપેલું છે.
અત્યારે જઈ ન શકીએ તો કંઈ પણ વાંધો નહીં, પછી પણ ગમે ત્યારે અયોધ્યા જવાનું અને બાવીસ તારીખે ફૂલ સરસ પ્રોગ્રામ કરવાનો રહેશે. દિવાળીથી પણ વધારે સરસ ડબલ દિવાળી થાય તેવું કરવાનું રહેશે.
જો આજ, હા, આજ આવ્યું.
નિમંત્રણ.
હા, પડી જાય. લા બોલ, લા મને દઈ દે બધું.
ભગવાનના ચોખા.
હમ
વાહ, જય શ્રી રામ.
હમ
હમ જય શ્રી રામ.
બાવીસ તારીખે છે ને?
હાલ આમ ફરી જા બટુ. હા, બાવીસ તારીખ.
હા હા, બાવીસ તારીખે. દીકુ ઊભી રે, મમ્મા કી એમ જો આમ ફરી જા, આ બાજુ બોલ, લા જો આમ કરી દે, બે જા, પકડીને બે જા.
નિર્વા ફરી જા બાજુ. બે ચાલ.
લા બોલ, આમ મૂકી દે, પછી રમજે હો.
જય શ્રી રામ. કાઢી
બે બે હાકી બે જા, બસ ઉતાર.
પોણા સાત થયા છે કાલની જેમ.
બે
તો આ બીજો ગ્લાસ પણ પાછો કાઢી લીધો છે. હવે બાએ પી લીધો, દાદાને બાકી છે. દાદાની ઇસ્ત્રી ઓલમોસ્ટ પતી ગઈ હવે. હાલી દાદા, હવે પી લ્યો. નહીતર તો બાન દાદા ચા પીતા હોઈએ, પણ આજે ડિનરમાં એવું પ્લાન છે તો બા દાદા ચા નથી પીવાના અત્યારે સાંજે. તો આપણા ઓરેન્જના છોલડા ફેંકી દઈશું.
જુગ શાસ્ત્ર જો જન પર ભાનુ લીલિયો તાય મધુર ફલ જાનુ પ્રભુ મુદ્રિકા નીલ મુખ માહી જલધિ લાગી ગયે.
સહસ્ત્ર જોજન પર ભાનુ લીલ્યો તાહી મધુર ફલદાય. મુદ્રિકા મેલી મુખ માહી જલધિ.
તો ફ્રેન્ડ્સ, આ બાજુ મેન મમ્મીએ થેપલા ચાલુ કરી દીધા છે, દૂધીના થેપલા, અને ચા મૂકી દીધી છે એટલે સાંજે ચા નથી કરી. તો હવે ચીમની ચાલુ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, સરસ દૂધીના થેપલા થઈ ગયા છે. અહીં મારા હાટું દૂધીનું થોડુંક દૂધી કટકો વધતી હતી તેનું શાક, ચા બની છે. બધાને દૂધીને થેપલાને ચા. ગુવારના શાકમાં ગુવાર ગુવાર રૂહી ખાઈ ગઈ ને બટેકા બટેકા રાખ્યા છે. તો હવે જમી લેશું. આ બાજુ લાસ્ટ હતું તો તે થઈ ગયું છે. સરસ કડકડિયું મને ભાવે. હાલો બા, જમી લે, દવા બવા પી લ્યો. હાલો, તો હવે જમી લઈશું. તો ફ્રેન્ડ્સ, આ vlog માં આટલું જ. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, by, જય શ્રી કૃષ્ણ.